આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાડી શાક, જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે. તો એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે, બે નાના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડી ફ્રેશ કોથમીર લઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં કડાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું. તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન એડ કરીશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટને આપણે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી ઢાંકીને ચડવા દઈશું. તો આપણી ડુંગળી સરસ મજાની ગોલ્ડન કલરની બની ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું. ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમાટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં મસાલા એડ કરી લઈશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, એક ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે.
તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું, જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે એમાં આપણે ફાફડી એડ કરીશું. અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે, જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે. તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે. તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. આ શાક આ રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું. જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું. તો હવે આપણે આમાં થોડાક ધાણા એડ કરીશું અને શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે. તો આમાં આપણે મસાલા એડ કરવાના છે. તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, થોડોક ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું.
સરસ રીતે મિક્સ કરીને આ રીતે આપણે ફેટી લઈશું. તો આપણે મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો કડાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. સાતથી આઠ મીઠા લીમડાના પાન છે એ એડ કરી દઈશું. અહીંયા મોટી એક ચમચી મેં મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે, એ એડ કરી દઈશું અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. મરચાં અને લસણની પેસ્ટને આપણે થોડીક સાંતળી લઈશું. તો પેસ્ટ આપણી સંતળાઈ ગઈ છે. એમાં બે નાની સાઈઝની ડુંગળી કાપી લીધી છે, આ રીત ઝીણી ઝીણી, એ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું. અહીંયા તમે ખમણીને પણ લઈ શકો છો, પણ અહીંયા મેં ઝીણી કટ કરી લીધી છે. હવે ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે ઢાંકીને સંતળાવા દઈશું. તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે મસાલા અને દહીંની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું. હવે પેસ્ટને સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે, જ્યાં સુધી આપણી પેસ્ટ પાકી ન જાય ત્યાં સુધી. તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગ્રેવીમાંથી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એટલું પાણી એડ કરી લેવાનું. અહીંયા તમારે જેટલી ગ્રેવી જાડી પાતળી રાખવી હોય એટલું પાણી એડ કરી લેવાનું. તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું.
હવે સરસ રીતે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ. તો અહીંયા મેં ત્રણ નાની સાઈઝના પાપડ લઈ લીધા છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના. અહીંયા મેં ત્રણ લીધા છે. તો આને આપણે લોઢીમાં શેકી લઈશું. તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે પાપડને શેકી લઈશું. આ રીતે કપડાની મદદથી ઉપરથી પ્રેસ કરીને ત્રણેય પાપડને આપણે શેકી લઈશું. આ રીતે ફેરવતા જાશું અને શેકતા જાશું. તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો. ગેસ ઉપર શેકવાથી કાળી ડિઝાઇન પડી જવાથી હું અહીંયા લોઢીમાં શેકી રહી છું. તો આ રીતે ફેરવી ફેરવીને આપણે ત્રણેય પાપડને શેકી લઈશું. તો મેં અહીંયા પાપડને શેકી લીધું છે. આ જ રીતે આપણે ત્રણેયને શેકી લઈશું. તો ત્રણેય પાપડને આપણે શેકી લીધા છે, તો એના આપણે ટુકડા કરી લઈશું. આ રીતે નાના નાના એના ટુકડા કરી લઈશું. તો આ રીતે આપણે ટુકડા કરી લીધા છે. તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે, તો એમાં આપણે કટકા કરેલા પાપડ એડ કરી લઈશું શેકેલા. અને સરસ રીતે ગ્રેવીમાં આપણે એકાદ મિનિટ સમય થઈ ગયો અને આપણા પાપડ એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે, એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું. આ શાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો શાકને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક, એકદમ સસ્તું અને સારું. ફક્ત ત્રણથી ચાર જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને ખાશો તો તમારે એકદમ સસ્તું પડશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને બધાને ખૂબ જ ભાવશે. તો આ શાકના રેસીપીની વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક.
જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું. લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે. ચણાનો લોટ થોડોક સંતળાઈ ગયો છે, તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું. અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે, એ એડ કરી દઈશું. ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું. અહીંયા મેં બે ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું. જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું. તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, અડધી ચમચી લાલ મરચું પાવડર. અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું. એ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી કરીને આપણા મસાલા સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું. અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું.
તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે. તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું. ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા, એ આપણે એડ કરી દઈશું. તો સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. આ ચવાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ખાવામાં પણ ખૂબ મજા આવશે. આ શાકને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું. તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે. ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા સાંજે વાળુમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ટેસ્ટી એવું શાક બનાવીશું. ઘરમાં શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે અને અડધા કપ બેસનમાંથી આખા પરિવાર માટે એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો શાક બનાવવા માટે અહીંયા મેં ગેસ ઉપર કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી સરસ રીતે ફૂટી ગઈ છે, તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું અને આપણે એક તમાલપત્રનું પાન, એક બાદિયું, એક તજનો ટુકડો અને બે સૂકા મરચાં એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને પેસ્ટને આપણે થોડી તેલમાં સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ આપણી સરસ રીતે તેલમાં થોડીક સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે બે ખમણેલી ડુંગળી એડ કરી લઈશું.
અને સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લઈશું. તો ડુંગળી આપણી સરસ મજાની સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે બે મોટા ટમેટાની પ્યુરી એડ કરીશું અને સરસ રીતે આપણે એને ડુંગળીમાં મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એને ઢાંકીને આપણે સરસ રીતે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી અને ટમેટા આપણું સરસ રીતે ચડી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા સંતળાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર